ડુંગરમાં નાઠેલા એટલે તેતરિયા ભીલ નામ પડ્યું. જંગલમાં શું મળે ખાવાનું? કઈ ના મળે તો તેતર મારીને ખાવ. એટલે ડુંગરમાં ગયેલા એટલે તેતરિયા ભીલ નામ પડ્યું. વસાહત ઊભી કરી એટલે વસાવા ભીલ નામ પડ્યું. આ વસ્તુ મારે ના કહેવી જોઈએ, પણ અનુસંધાનમાં છે એટલે કહેવી પડશે. વસાહત ઊભી કરી એટલે વસાવા ભીલ નામ પડ્યું. કયો વિસ્તાર? તો કે રાઠ વિસ્તાર. રહેઠાણ આપણા રસ્તાના શબ્દ ઉતરી આવેલો છે. કયો વિસ્તાર? તો કે રાઠ. રહેવાનું, એના પરથી રાઠ અને રાઠ ઉપરથી રાઠવા શબ્દ ઉતરી આવ્યો. તડવી નામ કઈ રીતે પડ્યું? તો કે અંગ્રેજોને મારી નાઠેલા કઈ તટ પર? નદીના તટ પર. શું કામ? માછલા ખાવા. આ હકીકત કહું છું, આ કાલ્પનિક નથી, આ લેખિત છે, તમને હું કહેવા માંગુ છું. પણ આપણા સમાજના કેટલાક એવા અમુક વ્યક્તિઓ જે હતા, અત્યારે જે છે ને ભાજપમાં, ભાજપના ચમચા થઈને જે રહે છે, જાહેરમાં કહીશ, 22 વર્ષમાં મેં પાપ કર્યું છે ભાજપમાં રહીને. ભાજપને સારી રીતે ઓળખું છું. એક એક નેતાને, એ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય કે સ્ટેટ ગવર્મેન્ટમાં, ગમે ત્યાં હોય, એ બધાને સારી રીતે મેં એમની જન્મ કુંડળી મને ખબર છે. ગુસ્સા વિનાનો માનવી, જુસ્સા વિનાનો માનવી, નિર્ભર હોય કે નિર્મળ હોય, લાગણી થઈ શકે, એનો આદર થઈ શકે નહીં. જીવનમાં ગુસ્સો ને જુસ્સો હોવો જોઈએ, પ્રામાણિકતા હોવી જોઈએ, સચ્ચાઈ નિષ્ઠા ને પ્રામાણિકતા હોવી જોઈએ. માલિક ક્યારે છોડે નહીં. ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે, ખાલી હાથે આવ્યા છે, ખાલી હાથે જ જવાના છે. એટલે કંઈક ઈમાનદારી રાખવી જોઈએ. બાકી હાલના જે નેતાઓ છે ને, આ બાયલાઓ, આ રમકડા, રમકડાની ચાવી આપો ને, ઢબુક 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 વગાડે. આ રમકડા એમના આકાઓ દિલ્હી ને ગાંધીનગરમાંથી આદેશ કરે કે તમારે આટલું વિધાનસભા હોય કે સંસદમાં આટલું તમારે બોલવાનું. કોકે અત્યારની વિધાનસભામાં જોયું હોય, અરે નાના છોકરાઓ જે સવાલ કરે એવા આ ચૂંટાયેલા આપણા આદિવાસી પ્રતિનિધિ બોલતા હતા, બાયલા ઓલા તમે આવું બોલો, જ્યાં આપણને નુકસાન થઈ ગયું છે, નુકસાન ચાલુ થઈ ગયું છે. શિક્ષણમાં નુકસાન, નવમા ધોરણ સુધી બાળકને વાંચતા કે લખતા ના આવડતું હોય એને પાસ કરી લેવાનું. અત્યારે આ વસ્તુ થઈ રહી છે. તો 10મા શું કરવાનું? બોર્ડની પરીક્ષામાં 0 0, એટલે ભણતર છોડી દેવાનું. એટલે આમની એક મનોવૃત્તિ એવી છે.
કે આ સમાજોના બાળકોને શિક્ષણ મળે ના, અને જો શિક્ષણ મળે તો અમારે હામો સામો થાય. મેં વકીલ છું, મેં બોલવું જોઈએ. બીજે એક આ ખરાબ પ્રવૃત્તિ એક ગાલી દીધી છે કે કોઈ બી એક્ઝામમાં, કોઈ બી જગ્યાએ તમારે એડમિશન લેવું હોય તો એક્ઝામમાં આપવાની. મેરિટમાં આવો તો મેરિટ મળે, બાકી મેરિટમાં ના આવો તો એડમિશન મળે ના. એ 100માંથી 100, 99 માર્ક્સ લાવતો હોય તો બી પછી એ કઈ જાય ઢોરણ ચારવા, કાં તો કચ્છ કાઠિયાવાડ જાય. આ પરિસ્થિતિ હાલમાં છે આપણી. અને કદાચ મેરિટમાં જો આવે તો એને પાછી છેલ્લી તો ટેટ, ટાટ, ગેટ, આ બધી જ પરીક્ષાઓ આપવાની. હારું, આ કેવું થાય એવું? હે? બધા જ પરીક્ષાઓ આપવાની. એટલે આપણા સમાજને આગળ જવા નહીં દેવાનો. અને આપણા ગુલામો જે આપણે ગાંધીનગર ને દિલ્હી મોકલ્યા છે, આ ગુલામો આ કશું બોલતા નથી, એમને બોલવા માટે મોકલ્યા છે. ગાંધીનગર ને દિલ્હી એમને કાયદો બનાવવા માટે ત્યાં આપણે મોકલ્યા છે, પણ એ તો કશું બોલતા નહીં. અહીં ફાંકા ફોજદારી મારે છે. આ ગ્રાન્ટ મેં આપી, મેં રોડ આપ્યો, આ ટાંકી મેં બનાવી આપી, આ ટ્યુબવેલ મેં બનાવી આપ્યો. આ બનાવશો ને તમે ગ્રાન્ટ, એ અમારી ગ્રાન્ટ છે, અમારા પૈસા છે, અમારી સાચી મહેનતના પૈસા છે. ઉઠા ત્યાંથી આપણે ટેક્સ ભરીએ છીએ, બ્રશ એ બી ટેક્સ. અરે હું તો લાસ્ટ સ્ટેજનું કહું ને, તમે સિટીમાં જાઓ, ટોયલેટમાં જાઓ તો બી ટેક્સ. અમારા ટેક્સના પૈસા છે. સરકાર કઈ એ ધારાસભ્ય કે સંસદ સભ્ય એના ઘરના પૈસા આપતો નથી. અને પાછો કે આ મેં લાવ્યું, આ મેં આપ્યું, આ મેં આપ્યું. પણ આપણે બધાને પૂછો, તું તારા ઘરનું આપે છે? આપણા વાળા ખુશ થાય, હાર ચડાવે, સ્વીટ ખવડાવે, આવું બધું કરે છે. આ તારા ફરજમાં આવે છે વસ્તુ. પણ જ્યાં સુધી આપણે એક નહીં બનીએ, મેઇન પોઈન્ટ મારો એક જ છે, એક બનો. એક બનીશું અને આપણા હક માટે આપણે જો લડીશું તો બાકી કોઈની તાકાત નથી કે આપણને વિચલિત કરે. દેશ આઝાદ થયે 78 વર્ષ થયા, આપણી પ્રગતિ કઈ? તઈના તઈ, તઈના તઈ. કેમ? આપણે શિક્ષિત નથી. શિક્ષિત ન હોય તો આપણે સંઘર્ષ નહીં કરીએ. એટલે આપણે જો શિક્ષિત હોઈશું, સંગઠિત હોઈશું, તો બાકી કોઈની તાકાત નહીં. બાકી ગુલામો તો આ પેલા ભાજપના દલાલો અને કોંગ્રેસના દલાલો તો આવશે જ.
જામલગઢ કેટલું ગામ, બે પેટી આપવાની જરૂર, ચાર પેટી આપો. આ અમે ભાજપમાં કરેલું. આ ભાજપમાં પાપનું કામ અમે કરેલું છે એટલે તમને કહું છું, બે પેટી નહીં, ચાર પેટી આપો, એમને ઊંધા પાડ દો. કાલે તો આપવાનું નથી ને, આજે ઊંધા પાડ દો. ઊંધા પડી જાય, જેને પોટલી ના મળતી એને હોલ મળી જાય, માથા ઉપર મૂકીને ફરે અને પેન્ટ બી પલાળ દે, તઈ સુધી આયા ફરે. આ વાસ્તવિક આપણે આ પરિસ્થિતિ છે. બાકી આજે યુસીસી જે આવે છે ને, એ પહેલા તો હું છે એનું પરિવર્તન ચાલુ થઈ ગયું છે. અત્યારે તમે દેખો, કાયદો વ્યવસ્થા નહીં, આ બધું નકલી. કઈ એક્શન લેવાય છે? કોઈ એક્શન લેવાતું નથી. ખોટું કામ કરો તો કે ભાજપનો, મર્ડર કરે તો કે ભાજપનો, ભ્રષ્ટાચાર કરે તો કે ભાજપનો, બધું જ ભાજપ વાળા. અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર કાજા, પેલા એમની કહેવત હતી. પણ અત્યારથી એનાથી બી ટકે ટકે મળતું તું, આ તો ભૂખે મારે. 5 કિલો અનાજ આપે. કેટલું? 5 કિલો. આ સરકાર, આ મોદી 5 કિલો અનાજ આપે, ઓલા તમોન નપુંસક બનાવી દીધા. વિધવા બેને એમ કે અમોને પેન્શન મળે છે, મોદી સરકાર જીવડાવે છે. યાદ રાખજો, હજુ અમારા શબ્દો લખવા તો લખી દેજો. 2026માં એટલા ધરખમ સુધારા આવે છે, પછી બધું પૂરું થઈ જશે. હજુ જાગવાનો સમય છે. 2026ના અંતમાં ધરખમ સુધારા આવે છે, એટલે તે પહેલા આપણે જાગવાની જરૂર છે. આપણે જે અત્યારે ભેગા થયા ને, જાગવા માટે ભેગા થયા છે. નહીં તો એવું વિચારે, હું એકલું શું કરું, હું નાનું, મારી જોડે ફોર વ્હીલ નહીં, મારી જોડે બાઇક નહીં, મારી જોડે સાયકલ નહીં. આકાશમાંથી પડતું એક નાનું સરખું પાણીનું બૂંદ, ટીપું, આકાશમાંથી પડતું એક નાની સરખું પાણીનું ટીપું, એને એમ નહોતું વિચાર્યું કે હું સૃષ્ટિ પર જઈને આ સૃષ્ટિને હું ભીજવી શકું નહીં. એને એવું નહોતું વિચાર્યું. અને એ વરસાદે સતત પડવાનું ચાલુ રાખ્યું તો આ સૃષ્ટિ હરિયાળી છે, ન તો કેવી હોત? ઉજ્જડ હોત. એટલે આપણે નાનું છે એવું સમજવાનું નહીં, આપણે મોટા જ છે, આવી જા એમ જ કહેવાનું. કોઈ બી નેતા એમ ફાડમફાડ કરતો હોય ને તો એનું હોમો થઈ જ જવાનું. જ્યાં સુધી તમે બોલો નહીં ત્યાં સુધી પેલો ફાટી જ જવાનો છે. સજ્જનોની નિષ્ક્રિયતાને કારણે દુર્જનો ફાટી જવાના છે. એટલે સજ્જનો છે, આપણે બધા સજ્જનો છે.
આપણે આ સૃષ્ટિના માલિક છે. આપણે આ સૃષ્ટિના માલિક છે. બાકી એસીમાં રહેવા વાળા જે છે ને, આવા હમણાં આવીને ઉભા ના રહે, કારણ કે એમને તો વેઠાય ના. એસી વાળાથી વેઠાય ના, ચમ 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 એમ બધું થાય ને ગભરામણ હો થઈ જાય. પણ આપણે સૃષ્ટિના માલક છે. સૃષ્ટિને બચાવવા માટે અંગ્રેજોની ગુલામીમાંથી ગુલામી આપણે રદ કરેલી છે, આપણી મહેનતથી રદ કરાવેલી છે. આપણે ત્યાગ અને બલિદાન આપેલું છે. આપણા વડવાઓ જે ત્યાગ અને બલિદાન, ઘણા છોકરા છોકરીએ ત્યાગ આપી દીધેલું, એટલે લગ્નો બી નહીં કરેલા. ઘણા આપણા પૂર્વજો દેશને આઝાદ કરવા માટે પોતાનું બલિદાન આપી દીધું, ત્યાગ આપી દીધો, કે જેના અત્યારે પાળિયા બની ગયા. આપણા ખત્રી નથી કહેતા, ખત્રી એ આપણા ખત્રી છે. આત્મા અમર છે, શરીર નાશવંત છે. રામ કોણ હતા? મનુષ્ય હતા. કૃષ્ણ કોણ? મનુષ્ય હતા. સાંઈ બાબા કોણ? મનુષ્ય. જલારામ બાપા, આ બધા બાપા બોલાય છે. બાપા સંતાનોને પોતાના, આ વડીલો પોતાના આ પ્રજાને સંતાનો તરીકે રાખતા. અત્યારે કેવા બાપા? કયા બાપા? લુખ્ખા બાપા, લુખ્ખી દાદાગીરી, હે હટ ફરક ભીગનું. હે આ લુખ્ખા બાપા નહીં, સમાજ પ્રત્યે હમદર્દી જેને હતી એવા બાપાઓ હતા અને એમને ત્યાગને બલિદાન આપેલું છે. અત્યારે આપણે શું છે, સેટિંગ કરી લઈએ ને, આટલા મને પૈસા આપજો. ભાજપ વાળા એવું વિચારે, આ ગામમાં કોણ આગળ પડતો છે, 25-50 હજાર આપી દો, એનું મોઢું બંધ, એટલે બોલતો બંધ થઈ ગયો, વેચાઈ જાય. શું ભગવાને 50,000ની આ જિંદગી આપેલી છે આપણને? હાથ કાપી આપો, 50,000 આપી દો, કાપી આપે કોઈ? એટલું તો વિચારો જરા. આવા દલાલો નીકળી પડવાના છે અત્યારે. હવે આ દલાલો છે ને નીકળી પડવા, એવા દલાલોને ઓળખો તમે. લાવો લાવો એવું નહીં પાછું, હે છાનમાનો પાછળ જતો એનું આવું એમ એવું નહીં, પણ એવાને પણ ઓળખો. મારો કહેવાનો મતલબ એ છે કે આ જ્યાં સુધી આપણે સંગઠિત નહીં બનીએ તો આપણું સંગઠનને આ લોકો તોડી નાખશે. મન મજબૂત રાખો, મારે કઈ કરવું છે, કોના માટે? આવનાર પેઢી માટે, આવનાર બાળક માટે મારે કઈ કરવું છે. જો આપણે આવું નહીં વિચારીએ તો સમય નીકળી જશે. વધુ ન કહેવાનું કયો કે આટલી ગરમી છે, કારણ કે અમે તો વ્યવસાય વકીલો છે, અમે તો પોઈન્ટ ટુ પોઈન્ટ ચાલુ જ રાખીએ. પણ મારો કહેવાનો મેઇન પોઈન્ટ એક જ છે, આપણે સંગઠિત બનો, વિચલિત ના બનો અને આવનાર પેઢી માટે કંઈ કરી શકીએ. અત્યારે બધા આટલા ગરમીમાં તમે બધાએ મને જે સાંભળ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી.